જય હિન્દ મારા વહાલા મિત્રો. આપણે આજે એવા બે ટોપિક લઈને આપણે આવી ગયા છીએ જેમાં લોકોને સૌથી વધારે કન્ફ્યુઝ થાય છે. તો આજથી મૂંઝવણ દૂર ચાલો થઈ જાવ તૈયાર ફટાફટ, નો ઝંઝટ, વિડીયોમાં રમઝટ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો, એટલે હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, મારે આવવું છે, મારે આવવું પડે છે. જો મારે આવવું છે, મારે આવવું પડે છે. મારે વાંચવું છે, મારે વાંચવું પડે છે, મારે વાંચવું પડે છે. મારે રોકાવું છે, મારે રોકાવું પડે છે. મારે રમવું છે, મારે રમવું પડે છે. ઢગલાબંધ વાક્ય આપણે જોશું, પણ એ પહેલા જો મારે આવવું છે, તમે જોવો જો, મારે આવવું છે, મારે વાંચવું છે, મારે રોકાવું છે, મારે રમવું છે, મારે લખવું છે, મારે બોલવું છે, મારે ચા પીવી મારે ચા પીવી છે, મારે ગાડી ચલાવવી છે. બરોબર? તમે જોવો જોઈએ, આ બધા વાક્ય છે ને ઈચ્છાવાળા વાક્ય. કેવા છે? આ બધા ઈચ્છાવાળા વાક્ય છે, ઈચ્છાવાળા વાક્ય છે. જો મારે આવવું છે એટલે કે મારે આવવાની ઈચ્છા છે, મારે વાંચવું છે એટલે કે મારે વાંચવાની ઈચ્છા છે. પણ આપણે બધા શું બોલી? મારે મારે આવવું છે, મારે રોકાવું છે, મારે લખવું છે, મારે વાંચવું છે. બરોબર? ઈચ્છાવાળા વાક્ય. મારે રોકાવું છે એટલે કે મારે રોકાવાની ઈચ્છા છે, મારે લખવું છે, લખવાની ઈચ્છા છે, મારે ચા પીવી છે, ચા પીવાની ઈચ્છા છે, મારે રમવું છે, રમવાની ઈચ્છા છે. ઈચ્છાવાળા વાક્યમાં ઈચ્છાવાળા વાક્યમાં જે ઈચ્છાવાળા વાક્ય છે ઈચ્છાવાળા વાક્યમાં કાળ મુજબ, જે કાળ હોય એ કાળ મુજબ વોન્ટનું રૂપ આવે. Want, wants, wanted, will want, જે હોય તે. વોન્ટનું રૂપ કાળ મુજબ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, V four I N G, V five S અથવા ઈએસ. આમાં તમે જુઓ, જો મારે આવવું પડે છે, આવવાની ઈચ્છા નથી પણ મજબૂરી છે, મજબૂરી. મારે જવું પડે છે, મારે બોલવું પડે છે, મારે આવવું પડે છે, મારે લખવું પડે છે, મારે વાંચવું પડે છે, મારે રોકાવું પડે છે, મારે રમવું પડે છે, મારે ગાડી ચલાવવી પડે છે, મારે સવારમાં વહેલું ઉઠવું પડે છે, મારે કામ કરવું પડે છે, મારે રૂપિયા આપવા પડે છે, મારે મદદ કરવી પડે છે, મારે બોલવું પડે છે, મારે ગીત ગાવું પડે છે, પડે છે. આ બધી મજબૂરી છે. એને કામ કરવાની ઈચ્છા નથી પણ કામ કરવું પડે છે. આમાં કામ કરવાની ઈચ્છા છે, મારે આવવું છે, ગમે છે, મારે આવવું પડે છે, ગમતું નથી, મજબૂરી છે. તો આ શું છે? મજબૂરીવાળા વાક્ય. અને મજબૂરીવાળા વાક્યમાં શું આવે છે? ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ બેમાં આવશે, બરોબર? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ બેમાં આવશે, પણ આમાં કાળ મુજબ વોન્ટનું રૂપ, આમાં ટુ હેવનું રૂપ. હવે વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will want, to plus મૂળ ક્રિયાપદ. આમાં ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, to plus મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં હેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will have, to plus મૂળ ક્રિયાપદ. પરંતુ અત્યારે આપણે બધા વર્તમાન કાળના વાક્ય લખ્યા છે, પછી ભૂતકાળના આવશે, પછી ભવિષ્યના આવશે, હવે ભૂલાશે નહીં, બરાબર? ચાલો, મારે આવવું છે, મારે મીન્સ કે આઈ. વર્તમાન કાળમાં શું આવે? વોન્ટ અથવા વોન્ટ્સ. પણ આઈ, વી, યુ, ધેમાં મૂળ ક્રિયાપદ I want to come, I want to come, મારે આવવું છે. હવે તમે આના ઉપરથી કરોડો વાક્ય બનાવી શકો. મારે રમવું છે, મારે લખવું છે, મારે વાંચવું છે, મારે બોલવું છે, મારે આવવું છે, મારે જવું છે, બરોબર? મારે ચા પીવી છે, I want to drink tea. મારે ગાડી ચલાવવી છે, I want to drive a car. મારે રોકાવું છે, I want to stay. મારે આવવું પડે છે, મારે એટલે આઈ. એમાં વર્તમાન કાળનું ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, આઈમાં આવે have, I have to come. હવે તમે જુઓ બેમાં કેટલો ડિફરન્સ છે. મારે આવવું છે, આમાં ઈચ્છા છે, I want to come. મારે આવવું પડે છે, I have to come. હવે તમને આવડી જાય. મારે વાંચવું છે એટલે કે મારે વાંચવાની ઈચ્છા છે, I want to read. મારે વાંચવું પડે છે, મારે કામ કરવું પડે છે, I have to read.
મારે રોકાવું છે એટલે કે રોકાવાની ઈચ્છા છે, I want to stay. મારે રોકાવું પડે છે, I have to stay. મારે રમવું છે એટલે કે રમવાની ઈચ્છા છે, I want to play. મારે રમવું પડે છે, I have to play. તમે જુઓ તો ખરા, આવડે કેમ નહીં? એકદમ સચોટ ઇંગ્લિશ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારે મદદ કરવી છે એટલે કે મારે મદદ કરવાની ઈચ્છા છે, I want to help. મારે મદદ કરવી પડે છે, I have to help. મારે કામ કરવું છે, મારે કામ કરવાની ઈચ્છા છે, I want to work. મારે કામ કરવું પડે છે, મજબૂરી છે, I have to work. મારે રૂપિયા કમાવા છે, રૂપિયા કમાવાની ઈચ્છા છે, I want to earn money. મારે રૂપિયા કમાવા પડે છે, મજબૂરી છે, I have to earn money. હવે ભૂતકાળમાં શું આવી જાય? વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ. અહીંયા બધે શું આવી જાય? વોન્ટેડ. અને ભૂતકાળમાં અહીંયા શું આવી જાય? હેડ. બરાબર? હેવ અથવા હેઝ વર્તમાન કાળમાં આવે, ભૂતકાળમાં હેડ. તમે જોઈ લ્યો, મારે આવવું હતું એટલે કે મારે આવવાની ઈચ્છા હતી, I wanted to come. મારે આવવું પડ્યું, મારે જવું પડ્યું, મારે બોલવું પડ્યું, મારે લખવું પડ્યું, મારે રોકાવું પડ્યું, મારે આવવું પડ્યું, I had to come. ચાલો જોઈએ આપણે ભૂતકાળ. મારે રોકાવું હતું એટલે કે મારે રોકાવાની ઈચ્છા હતી, મારે રોકાવું પડ્યું. મારે ગાડી ચલાવવી હતી, મારે ગાડી ચલાવવી હતી એટલે કે મારે ગાડી ચલાવવાની ઈચ્છા હતી ને આમાં મારે ગાડી ચલાવવી પડી. મારે લખવું હતું એટલે કે મારે લખવાની ઈચ્છા હતી, આમાં મારે લખવું પડ્યું. મારે મારે મદદ કરવી હતી એટલે કે મારે મદદ કરવાની ઈચ્છા હતી. આમાં મારે મદદ કરવી પડી, મજબૂરી છે. મારે રોકાવું હતું, રોકાવાની ઈચ્છા હતી, મારે ગાડી ચલાવવી હતી, મારે લખવું હતું, મારે મદદ કરવી હતી, બધા ઈચ્છા છે. આમાં મારે રોકાવું પડ્યું, મારે ગાડી ચલાવવી પડી, મારે લખવું પડ્યું, મારે મદદ કરવી પડી, પણ આ ભૂતકાળ છે. વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, આમ બધા એમાં વોન્ટેડ આવશે, આમાં આવશે હેડ. ચાલો, મારે રોકાવું હતું, મારે મીન્સ કે આઈ, રોકાવું હતું એટલે ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ, વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, બધા જ કર્તા સાથે વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, રોકાવું પડ્યું. મજબૂરીવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્યના ભૂતકાળમાં શું આવે? Had. I had to stay. મારે ગાડી ચલાવવી હતી, I wanted to plus મૂળ ક્રિયાપદ ટુ ડ્રાઈવ, અન્ય શબ્દ આવ્યો વધારાનો, ગાડી, અ કાર એડ કરી દો. મારે ગાડી ચલાવવી પડી, મારી ઈચ્છા નહોતી, મજબૂરી છે, મારે ગાડી ચલાવવી પડી, I had to drive a car. મારે લખવું હતું, લખવાની ઈચ્છા હતી, I wanted to write. મારે લખવું પડ્યું, I had to write. મારે મદદ કરવી હતી, I wanted to help, એટલે કે મદદ કરવાની ઈચ્છા હતી. આમાં મારે મદદ કરવી પડી, મજબૂરી, I had to help. હવે ભવિષ્યકાળ, ભવિષ્યકાળમાં જો વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, આમાં વોન્ટ અથવા વોન્ટ્સ, આમાં હેવ અથવા હેઝ. ભૂતકાળમાં તમે જોયું વોન્ટેડ, આમાં હેડ. હવે આવશે ભવિષ્ય. હવે શું આવશે? ભવિષ્ય. ભવિષ્યમાં યાદ કરો, વર્તમાન કાળમાં એસ અથવા એસ, જો ભૂતકાળમાં એના ભૂતકાળનું રૂપના ભવિષ્યમાં શું આવશે? Will want. આ બધામાં will want અને આમાં will have, બરાબર, will have. ચાલો, મારે રોકાવું હશે એટલે કે મારે રોકાવાની ઈચ્છા હશે. આમાં મારે રોકાવું પડશે, મારે રોકાવું પડશે, બરાબર. મારે મારે ગીત ગાવું હશે એટલે કે મારે ગીત ગાવાની ઈચ્છા હશે. આમાં મારે ગીત ગાવું પડશે.
મારે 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 અંગ્રેજીમાં બોલવું હશે એટલે કે મારે અંગ્રેજીમાં બોલવાની ઈચ્છા હશે. આમાં મારે અંગ્રેજીમાં બોલવું પડશે, બોલવું પડશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હું તમને લાસ્ટમાં વાક્ય આપીશ, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા seven five six triple seven eight zero two zero ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મારે રોકાવું હશે, મારે એટલે આઈ, રોકાવાની ઈચ્છા હશે. ઈચ્છાવાળા વાક્યમાં ભવિષ્યમાં બધાયમાં will want, I will want to stay. મજબૂરીવાળા ભવિષ્યમાં, મજબૂરીવાળા વાક્ય હોય એમાં ભવિષ્યમાં જો રોકાવું પડશે, આવવું પડશે, ગાવું પડશે, ખાવું પડશે. આમાં રોકાવાની ઈચ્છા હશે, ગાવાની ઈચ્છા હશે, બોલવાની ઈચ્છા હશે, બરાબર? રોકાવું પડશે, I will have, I will have to stay. મારે ગીત ગાવું હશે એટલે કે મારે ગીત ગાવાની ઈચ્છા હશે, I will want to sing a song. આમાં મારે ગીત ગાવું પડશે, I will have to sing a song. ચાલો, મારે અંગ્રેજીમાં બોલવું હશે, I will want to speak in English. ને આમાં મારે અંગ્રેજીમાં બોલવું પડશે, મજબૂરીવાળા વાક્યમાં will have, બાકી બધું એમ ને એમ, to speak in English. English હવે આવડે કેમ નહીં? જીવનભર હવે ભૂલાશે નહીં મારા વાલા. ચાલો, હું તમને લાસ્ટમાં વાક્ય આપી દઉં છું, બરાબર? તમને લાસ્ટમાં વાક્ય આપું એ પહેલા જોજો તમે હકાર, સોરી, વર્તમાન, ભૂતકાળ, ભવિષ્ય, ટોટલ છ વાક્ય બને. મારે આવવું છે, I want to come. મારે આવવું પડે છે, I have to come. મારે આવવું હતું, I wanted to come. મારે આવવું પડ્યું, I had to come. મારે આવવું હશે, I will want to come. મારે આવવું પડશે, I will have to come. ચાલો, મારે ચા પીવી પડશે, મારે ચા પીવી પડશે. મારે ત્યાં જવું હતું, મારે ત્યાં જવું હતું.
મારે સવારમાં વહેલું ઉઠવું પડે છે. ચાલો મારા વહાલા મિત્રો, નીચે તમે કોમેન્ટ કરી નાખજો. ત્રણેય વાક્ય તમને હોમવર્કમાં આપ્યા છે. આવા જ ગુજુ અંદાજમાં વીડિયો જોવા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો. તમારા તમામ મિત્રોને ગ્રુપમાં એડ કરી દેજો. તમે પણ ફટાફટ ગ્રુપમાં જોડાઈ જાઓ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.